સનાતન સંસ્કૃતિ કે અંદર આપણે શાસ્ત્રો એમ કહે છે કે અહીંયા ભ્રકુટી વિલાસમાં જ્ઞાન નેત્ર છે, જેને ત્રીજો નેત્ર કહેવામાં આવે, જેને બુદ્ધિ કહેવામાં આવે. આપણે ભગવાનનો તિલક કરવા જઈએ એના પહેલા પોતાની બુદ્ધિની પૂજા કરીએ છીએ. નથી આપણે ગોર દાદા ગમે જે મારે તમારી વિધિ કરતા હોય તો બધે પહેલે ચંદન લઈને પહેલે તમારી પૂજા કરાવશે, તિલક પહેલે કરશે, પછી કાંડો બાંધશે. શું કામ? કેમ કે આ બુદ્ધિને આ લઈને બુદ્ધિનો ઉપયોગ કરીને અમે ભગવાન કી શરણ में બેઠીને સત્કાર્ય કરવા માટે બેઠા. અને ભગવાન કી શરણ में બુદ્ધિશાળી માણસ જ જઈ શકે છે. આપણે મારે જે નિયમો હતા ને એ આપણે ખાલી પ્રથા જાણી, પ્રથા છે, જૂની રૂઢી ચલી આવી છે એટલે કરીએ છીએ, પણ એના જે ગુણ રહસ્યો જાણીએ ના કે ભગવાનની પૂજા પર પચે થાય પહેલે આપણે પોતાને જ્ઞાનની પૂજા અમે કરીએ છીએ. આ અમે સનાતની છીએ કે નહીં, આ જ્ઞાનને આધીન થઈને જ્ઞાન આપણે અંદર અર્ચિત કરીને ને ભગવાનને અમે ઓળખતા થઈ ગયા છીએ. એને અંદર અગર આપણે જે ધ્યાન દેવા જઈએ ને કે મહાદેવજીનું કામ, આપણે ખાલી એક શ્લોકનો આપણે થોડો મર્મ જાણીએ. ગુરુર બ્રહ્મા ગુરુર વિષ્ણુ ગુરુદેવો મહેશ્વરા ગુરુ સાક્ષાત પરબ્રહ્મ તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. એ જે રચવા વાળા છે, જે બનાવવા વાળા છે આ મંત્રને, અને જે એનો ફોડ પાડનારો છે, હું બધાને નતમસ્તક થઈને પ્રણામ કરું છું. પણ હું મારી નાનકડી જેવી બુદ્ધિને આધારે થઈને મેં આ મંત્ર જે શીખ્યો છે, જે જાણ્યો છે, જે હૃદય મારા મેં ઉતાર્યો છે, એમાં તે હું થોડોક જ પ્રસીશ, કેમ કે કોકને ગમે કોકને ન ગમે, પણ મારી બુદ્ધિ પ્રમાણે કે આ મંત્ર આપણને શું કહેવા માંગી રહ્યા છે કે તમે આ જગતને અંદર જે કઈ જોઈ રહ્યા છો એ આપણે બનાવેલી વસ્તુ છે. પણ જે આ કીધું ના કે ગુરુર બ્રહ્મા ગુરુર વિષ્ણુ ગુરુ દેવો મહેશ્વરા, કે ગુરુર બ્રહ્મા, બ્રહ્મા કોને કહેવાય? એ આપણી તર્કવાળી વસ્તુ આવી જાય છે કે બ્રહ્માજીનું કામ શું? કે સૃષ્ટિની રચના કરવાનું. પણ કઈ સૃષ્ટિ? કે આ પાંચ તત્વોની સૃષ્ટિ. મારા નજર પ્રમાણે કે આ જો શરીર છે પાંચ તત્વથી બનેલો છે, આ સૃષ્ટિનું નિર્માણ બ્રહ્મા કરે છે.
હવે ઓલા બ્રહ્મા તો અમે જોયા નથી, પણ મારી પોતાની માને જોયા છે, જેને પોતાને ઉદરમાં નવ મહિના પોતાને આ શરીરને તૈયાર કર્યા રાખીને. તો પહેલો ગુરુ એ પહેલો ભગવાન બ્રહ્મા અને ગુરુ ઈ જે માં. આ પાંચ તત્વની સૃષ્ટિની જે રચના કરે છે ને એ માં કરે છે. અને જે સમયે માં આ શરીરને જન્મ આપી દે અને જન્મ આપ્યા બાદ મેં જેને બધી કરતા ચિંતા બધે ને એ બાપ, જેને મેં ભગવાન વિષ્ણુની પદવી રાખ્યા છે. કેમ કે આનો પાલન પોષણ કરવાનો કામ વિષ્ણુજીનો. આપણે કહીએ છીએ કે આ સૃષ્ટિનું પાલન પોષણ કોણ કરે છે? કે વિષ્ણુ ભગવાન કરે છે. એટલે આપણી આ સૃષ્ટિનું પાલન કોણ કરે? કે વિષ્ણુ ભગવાન. એટલે હું બાપ એમ માનું છું કે વિષ્ણુ ભગવાનનો રૂપ જ છે, જે નાનપણથી પોતે રડવા જતા હોય, આખે તડકા મેં ગામ ગમે તે કામ કરીને પાંચ પૈસા કમાઈને ઘરે લાતા હોય, અને જ્યારે ઘરની બાજુ જતા હોય ને તો રસ્તામાં કોઈ દુકાન પડી ગઈ હોય ત્યાં બિચાર આવે છે, યાર ગગો ઘરે એકલો છે, હું એને માટે થોડોક ભાગ લેતા ચલું, તો કેટલો રાજી થાય, ભલે પોતે ભૂખ્યા હોય. એ છોકરાઓ માટે ભાગ લઈને આવતા હોય, એની ચિંતા બાપને લાગી હોય કે એને કઈ નિસારમાં બેસાડવું, એને કયા માર્ગ દેવું, એની ચિંતા કોણ કરે? કે બાપ. એટલે હું બીજો ભગવાન બાપને માનું છું કે આ પોતે વિષ્ણુ ભગવાન છે. પછી લોકો એમ કહે છે કે ભગવાન મહાદેવનું કામ શું? કે જ્યારે ભગવાન ત્રીજો નેત્ર ખોલે, આ પાંચ તત્વની સૃષ્ટિ બળીને ભસ્મ થઈ જાય છે. મહાદેવજીનું કામ છે કે આ સૃષ્ટિનો સંહાર કરવાનો. પણ મેં જેટલો વાંચ્યો કે આ સૃષ્ટિનો સંહાર ક્યારે થયો નથી. સૃષ્ટિ એટલે પાંચ તત્વની સૃષ્ટિ, અગ્નિ, વાયુ, જલ, પૃથ્વી, આકાશ. અને આ પાંચ તત્વની સૃષ્ટિ મેં ક્યારે નષ્ટ થઈ? પ્રલય થાય, નષ્ટ નો થાય. પણ સંહાર કરવાનો કામ એક જ છે કે નષ્ટ થાય. એનો શબ્દનો અર્થ એક જ થાય, સંહાર એટલે નષ્ટ. એટલે મહાદેવજી જ્યારે ત્રીજો નેત્ર ખોલે ત્યારે સૃષ્ટિ બળીને ભસ્મ થાય છે. પર મેં એક જગ્યા પે એવો વાંચ્યો છે કે આ અઠ્ઠાવીસમો ચતુર્યુગ ચાલી રહ્યો છે. આવા સત્તાવીસ કલયુગ નીકળી ગયા છે અને અઠ્ઠાવીસમો ચાલી રહ્યો છે. તો આ સૃષ્ટિ તો ચાલતી જ આવી છે, એ તો નષ્ટ થઈ નથી. હા, ક્યારે જબ જબ હોય ધર્મ કી હાનિ વાડે અધુર અભિમાની, એ અસુરોનો જ્યારે પ્રતાપ વધે, ધર્મ થોડો સંક્ષેપ में થાય, ત્યારે ભગવાન ખાલી કરવટ બદલે છે, અધર્મીઓને મારે છે, પોતાના ધર્મની સ્થાપના કરે છે. આ કાર્ય પ્રભુ કરે છે, પણ સૃષ્ટિનો નાશ નથી કરતા.
આ સૃષ્ટિનો શૃંગાર તો ખાલી મહાદેવ કરે છે, ઓર મહાદેવ કી ઉપમા મેં ખાલી મારા સદગુરુ દેવને દીધી છે કે જે સદગુરુ દેવ પોતે પોતાના શિષ્યની ત્રીજી નેત્ર ખોલી દે, જેને જ્ઞાન નેત્ર કહેવાય, એને હાથ મૂકીને એને શક્તિપાત કરાતા હોય અને એ સદગુરુ કહી દે કે બેટા હવે તું રડી ખા, તારે બીજી વાર આ સંસાર में આ સૃષ્ટિ में પછી તારે જન્મ લેવું નહીં, એનો નામ મોક્ષ. કેમ કે ગુરુ ખાલી આ સૃષ્ટિને બાળતા બતાવે છે કે આ પાંચ તત્વની સૃષ્ટિ જે મેં તું બેઠ્યા છે ને એમે બીજી વાર જન્મ નહીં લેતા, તારો મોક્ષ કરાલી. મારા નજર પ્રમાણે મેં આ શ્લોકનો અર્થ એટલો કાઢ્યો, બીજું જેને જે કાઢવું એ કરે. મારે માટે મારો ગુરુ ભગવાન છે. કેમ કે ઓલે હમણાં જ કીધું હતું સુતીક્ષણ જયારે લઈને ગયા હતા ત્યારે કે ગુરુ ગોવિંદ દોનો ખડે કાકે લાગુ પાય, બલહારી ગુરુ આપકો જો ગોવિંદ દિયે મિલાય. આપણે ગોવિંદને ક્યાંથી ઓળખતા હતા? આપણે તો કઈ ઓળખતા નતા. નાનપણથી માં બતાવે છે, જ્યારે નાનો ગગો માર તૈયાર થાય કે હું તારી મમ્મી છું, આ તારા પપ્પા છે, આ તારા કાકા છે, આ તારા ભાઈ છે, ત્યાં સુધી બધું બરોબર છે. પર ગુરુને પાસે જ્યારે પહોંચી જઈએ ત્યારે ગુરુ બતાવે છે કે આ ગોવિંદ છે, બીજો કોઈ બતાવનાર નથી. એટલે મારા માટે ગુરુ તે મોટો આ જગતની અંદર કોઈ નહીં. આખો જીવન ગુરુને આધાર જ ચાલ્યા છે જ્યારથી જન્મ લીધા ત્યાં સુધી. પણ જે ગોવિંદને મળાવી દે ને એવા ગુરુ ગોતશું અને જ્યાં આપણો જીવ લાગી જાય ત્યાં તે આ મોક્ષને પામવા માટે આ શરીરને ત્યાગી દેવાના છે. પણ આજ માતા શબરીને ત્યાં પોગ્યા છે ભગવાન. આપણે ફરી ત્યાં માતા શબરીને પાસે પોગીએ. કેમ કે પછી પંદર જ મિનિટ રહે તમારે પાસે, હું પાંચ જ મિનિટમાં નવધા ભક્તિનો પૂરો કરવાના છું. કેમ કે નવધા ભક્તિને પણ એટલું જ કહે છે કે ગુરુ મહિમા મહત્વની છે. જો નવધા ભક્તિમાં આપણે સંપૂર્ણ લેવા જઈએ બાપજી, તો એમે પણ એક જ નિચોડ આવે છે કે ગુરુની સેવા કરી લઈએ તો ભગવાન સ્વતઃ જ તમારે ઘરે આવશે. એને માટે બીજે ક્યાંય રસ્તો છે નહીં. એટલે શબરીમાં જ્યારે ઝાડવા ઉપર રહેતી ત્યારે મહાત્માને ખબર પડી છે કોઈક દીકરી આવે છે, એટલે રાત્રે હું પકડી લઉં. જ્યારે ઝાડવા પે તે શબરીમાં ઉતરી છે, હાવેળો હાથમાં લીધું છે, સફાઈ કરવા માટે જ્યારે કામ ચાલુ કર્યો ત્યાં દરવાજો ખુલ્યો છે. મહાત્માએ જોયો ને શબરીમાં દોડ્યા છે.
જંગલમાં હંતાવા માટે દોડ્યા છે ત્યારે સંતે ખાલી એટલો કીધું કે બેટા બીમા, મને કાંઈ પ્રોબ્લેમ નથી, તું બીમા ભાગમાં, બસ એકવાર રૂક, મારે ખાલી તને પૂછવું છે કે તું કોણ છે. એટલો પૂછ્યો ત્યારે શબરીએ કીધું કે હું એક દુખિયારી છું, મારે એવો એવો પ્રસંગ બન્યો છે કે હું લગ્ન મૂકીને ભાગી છું, મારે લીધે ઘેટા વગરા ઘેટા બકરાઓને બલિ દેવામાં આવતી હતી, એટલે હું મારી પોતાની લગ્ન મૂકી દીધી. એટલે એ સંત ગદગદ થઈ ગયા છે. ગદગદ થયા કેમ કે આત્મા એવી હોવી જોઈએ ને કે જેવો ચેલા હોવો જોઈએ, જેવો ગુરુને જોતું હોય, જે પોતાના લગ્નને પ્રસંગમાં જે ઘેટા બકરા બીજા પશુઓ આવ્યા એની.